પોરબંદર માં જે જન્માષ્ટમીનો લોકમેળો જે છે તેનો આજે પાંચમો દિવસ છે અને એક દિવસ જે છે તે મહાનગરપાલિકા દ્વારા વધારવામાં આવ્યો છે. પરંતુ જે રીતે વરસાદી માહોલ જે છે, ક્યારેક ક્યારેક વરસાદ છે તે વરસાદી ઝાપટું સારું એવું આવે છે અને ક્યારેક બંધ થઈ જાય છે. પરંતુ જે નીચાણવાળા જે આજે રામદેવપીર મંદિરની સામેનો જે ગ્રાઉન્ડવાળો જે છે ત્યાં વરસાદી પાણી છે તેનો જમાવડો થઈ જતા અહીં જે વેપારીઓ જે ધંધાર્થીઓ છે તેના તેમને નુકસાની છે તે નુકસાની સહન કરવાનો વારો આવે તેવી શક્યતા છે. સાથે જ જે ચકડોળ ધારકો જે હોય કે પછી કોઈ પણ વેપારીઓ જે નાના મોટા વેપારીઓ ધંધાર્થી હોય તેમને આ જે વરસાદી માહોલના કારણે નુકસાની જે છે તે નુકસાનીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ છે. જોકે છેલ્લા ઘણા લાંબા સમય બાદ પોરબંદર જિલ્લામાં વરસાદી માહોલ છે, એટલે કે કહી શકાય કે ખેડૂતો જે છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. એટલે વરસાદ ખેડૂતો માટે સૌ કોઈ માટે સારો પણ છે, પરંતુ માત્ર જો લોકમેળાના પરિસ્થિતિની વાત કરીએ તો લોકમેળામાં આ વરસાદી માહોલના કારણે ખાસ કરીને જે નાના ધંધાર્થીઓ જે છે તે વેપાર વેપારીઓ જે છે જે રોકાણ કરી વ્યાજે ઉછીના પાછીના કરી અને જે વેપાર માટે આવ્યા હોય છે કે તેમની સારો એવી આવક થાય એમને તેમનો જે ધંધો જે છે તે થાય. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે વરસાદ જે છે તે ઓચિંતો જ ક્યારેક ક્યારેક સારો આવે છે અને જે રીતે થોડી વાર પહેલાં પણ જે વરસાદ જે છે તે વરસાદનો સારો એવો જે ઝાપટું કહો તો ઝાપટું જે રાઉન્ડ છે તે જોવા મળ્યો હતો, તેના કારણે પાણી છે તે પાણી પણ ભરાયા હતા મેળા ગ્રાઉન્ડમાં જે નીચાણવાળા વિસ્તાર છે એમાં. અને ખાસ કરીને જે માણસો જે છે તે લોકમેળામાં જે આવે છે તેની જે વસ્તી છે તે આ વરસાદી માહોલના કારણે એ પાંખી છે તે જોવા મળે તે સ્વાભાવિક છે. લોકો જે છે તે ગ્રાઉન્ડ જે ગ્રાઉન્ડ અત્યારે લોકોથી જે ભરેલો હોય છે તે ગ્રાઉન્ડમાં અત્યારે આપ જુઓ કે લોકો જે છે તેની સંખ્યા છે તે ખૂબ જ ઓછી છે તે જોવા મળી રહી છે. આમ છતાં પણ લોકો જે છે તે જન્માષ્ટમીના મેળાની કહી શકાય કે થોડો ઘણો વરસાદ હોય તો પણ લોકો જે છે તે મોજ માણવા આવતા હોય છે. ઘણા લોકો છત્રી લઈને, રેનકોટ લઈને પણ વરસાદ છે તે વરસાદમાં પણ જે